વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનમાં બિરાજમાન અંબાજી માતાના મંદિર આંગણમાં નવચંડી યજ્ઞ યોજવામાં આવ્યો. આજરોજ પોલીસ સ્ટેશનમાં મંદિર પરિસરમાં યજ્ઞ થતા ભક્તોમાં હર્ષની લાગણી જોવા મળી હતી. પોલીસ પરિવારના સભ્યો આ યજ્ઞમાં ભાગ લઈ માતાજીના આશીર્વાદ લીધા હતા. યજ્ઞમાં યજમાન સોનલબેન અને અલ્પેશભાઈના પરિવાર દ્વારા માતાજીના આશીર્વાદ લીધા હતા. બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડનગરના નગરજનોની સુખાકારી માટે તેમજ વડનગરના નગરજનો ઉપર માતાજીના આશીર્વાદ બન્યા રહે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આજના પવિત્ર દિવસે નગરના સામાજિક, રાજકીય આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ યજ્ઞનું સુંદર આયોજન પીઆઈએચ એલ જોશીના માર્ગદર્શન સાથે સાથે સમગ્ર પોલીસ સ્ટેશનના સહિયારા સાથ સહકારથી કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વાર તહેવારોમાં પોલીસ ખડેપગે ગામ, શહેર કે નગરોમાં બંદોબસ્ત કરતી જોવા મળે છે અને પોતાના ઘર પરિવારથી તહેવારોમાં દૂર રહી નાગરિકોની સુરક્ષા કરવામાં વ્યસ્ત જોવા મળતી હોય છે. આજના પ્રસંગે પોલીસ પરિવારના સભ્યોએ મા અંબાના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી, ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ સહિત રાજકીય, સામાજિક આગેવાનો હાજર રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau chief, M G Live News, Chetan Patel, Mehsana.